જય માતાજી મિત્રો, દક્ષા વ્લોગ્સમાં આપણું બધાનું સ્વાગત છે. આ બધા મજામાં હશો? અને 2-3 દિવસથી જો ટાઈમ ઓછો મળ્યો હતો એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો મને, પણ આજે થોડો સમય મળી ગયો એટલે ચાલો મેં કોઈ મિત્રોને યાદ પણ કરી લઉં. અને મિત્રો, જેના નામથી ચેનલ ચાલે છે મારા ધર્મપત્ની દક્ષાબેન, એમની તબિયત હવે સારી થઈ ગઈ છે, હવે સારું છે. જય માતાજી કરો મિત્રો.
જય માતાજી.
બાકી સૌ મજામાં હશો. અને મિત્રો, આજે ઘણા સમય પછી મારા ઘરે મહેમાન આવે છે. મારા ભાઈ થાય છે આમ, અને નજીકના રિશ્તેદાર મારા ભાઈ થાય છે, અને એમને ભજનનો સત્સંગ ખૂબ ગમે છે.
આ પગના
તો ચાલો મિત્રો, આજે તમને ભજન સંભળાવો એમના કંઠેથી. મિત્રો, આ વિહતમાના મઢમાં જ સત્સંગ ચાલી રહ્યો છે.
મેળવા મથ્યો રે, એ હાજો ના થયો એ નથી એના દિલડાના એ ભાંગીને બન્યા હોય ભૂકા રે, એ વહડ આજે હના સુકીર નદી રૂમાય અમે એ ગાળ્યો એક વીરડો, એ સુકીર નદી માય અમે એ ગાળ્યો એક વીરડો, એ દિલ મેં તરસ્યું રે, એ વેઠીને પાણીડા દીધા રે, એ પાણીડા દેવા આપને.
જય હો, જય હો. વાહ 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 મનુભાઈ વાહ, મોજ કરાવી. જય માતાજી મનુભાઈ.
જય માતાજી, જય માતાજી.
ગુરુભાઈ જય માતાજી. બોલો મિત્રો, મારા મનુભાઈએ સરસ મજાનું આપણને ભજન સંભળાયું અને એમની ભજનવાણી કેવી લાગી તો મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો.
પોલીસ આમાં હું છે, અત્યારે ચોમાસા દાડે છે ને પોલીસ ખેંચાતી નથી, એ નકર તો આમાં શું છે, તમારું નામ
વિડીયો ગમે હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી સૌ મજામાં હશો?
તમારે શું છે, ગાયનનો ગાવાનો ધંધો કરો એટલે હાર્મોનિયમ સહેજ પણ દોરાવો આગા પાછી થતી હોય એટલે અમને ખબર પડે કે આ પડી જાય.
અને હવે વરસાદ પણ ઓછો થઈ ગયો છે તે દિવસથી, તો હું જરૂરથી હવે બહાર જઈને વિડીયો અવનવા ઉતારીને બ્લોગ્સમાં નાખતો રહીશ. આ બધા મજામાં હશો?
જે કોમનું આપણને અનુભવ ના હોય ને એને કોઈ દાડો હાથ નહીં મારે, કારણ કે આપણે ડિસમિસ મારવાથી કદાચ સુધરી જાય, કોઈ ડિસમિસ મારવાથી.
અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો એ પણ કહેતા રહેજો, કમેન્ટ કરજો જ. ચલો જય માતાજી મિત્રો.